તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 દસો તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આની પહેલાના વ્લોગમાં આપણે એકચ્યુઅલીની અંદર મળ્યા હતા અને ત્યાં એકચ્યુઅલીમાં આપણે સ્વિમિંગ પુલમાં ગયા હતા અને ત્યાંનો વ્લોગ બનાવ્યો હતો અને ત્યારબાદ આપણે એકચ્યુઅલીમાં અમે પણ નાહ્યા હતા અને બધા વિદ્યાર્થીઓ ખૂબ મસ્તી કરી હતી. અને આજનો વ્લોગ આપણે આવી ગયા છે પાછો ફરી એકવાર ફ્રી બિલ્ડિંગ. હે મારે દવાખાને મારે દવાખાને નથી જવાનું, તમે શું કરો છો? વારવા માંડો. અને આપણે આવી ગયા ફ્રી બિલ્ડિંગ, ફ્રી બિલ્ડિંગમાં ડાયરેક્ટ કુટી રૂમમાંથી જતા હતા ને કુટી રૂમમાં હજાર મોટા આંસુ અંતર અંતર ઓય મોટું કાં અંતર છે તું? શું કાંઈ નહીં,
આજ પેપર પૂરા થઈ ગયા ને થોડોક થોડોક ઉદાસ છું, થોડોક આમ ખુશ.
એવું છે. હા, ઉદાસ કેમ?
ફેલ થતો નહીં ગયો.
ફેલ જ થવાનો, ફેલ ફેલ હું કોણ?
ના, હવે પાસ થાય. સિત્તેર માર્કનું લખી આવ્યો આજના પેપર.
હા, હિતેર માં હાથે નહીં આવે. હા જોવું.
જો લાગે છે
હા હા, શીશા ગયો કે હું કે પાસ થઈ ને તું ફેલ થાય. હા, હું એમાં તને જ કહું.
મને સંસ્કૃત પેપર થઈ ગયું છે.
હવે પેપર વયો ગયો સંસ્કૃતનું.
એટલે હું આનું શું કામ
હા, એટલે જ ને એનું કઈ કામ જ નથી તારે એકચ્યુઅલીમાં. હા, હું તમને કહેતો હતો કે આની પહેલાના બ્લોગમાં આપણે મળ્યા હતા ક્યાં? સ્વિમિંગ પુલે. હું કેવું રાજ આમ સીધો હાલવા માંડ તો એટલે હું ત્યાં જતો તો તું રસ્તા મળી ગયો એટલે જ ને તારે જઈને મારે હરી કરવા વાળો મારે ગોતવાનો હોય ખાલી. હા, ના ના, આ જ ધંધો છે મારે. હા, ધંધો મારા જ. હા, આપણે આપણા કામ. હાલો, આ હાલવા માંડ. હાલો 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 હાલો. લે હા, હું તને જ કહું હું હે હું હે હું હે તને હા હું ને હા હું નથી કહો હું ના, હા હું નહીં જોવાનું, નહીં જોવાનું.
હે, હમું નહીં જોવાનું મારે? કામ કે મને નહીં જોવાનું?
લે થાય હું કર્યું લે તું, લે કર્યું લે લે.
કા હે, અરે કરી હું એટલે બાજુ વધારે.
હવે તાર બાજુ આવ તારે જા તારે આપણે હવા બહુ હોય ને કાઢ નહીં જવાય એટલી હોય એટલી કાઢ નાખી જવાના તારે, બરાબર?
હા હા, તારે આવું બાજુ હાલ આવતો રહે બાજુ.
હે, અત્યારે મારે ટાઈમ નથી, બ્લોગ બનાવી આપણે કોક દી પછી.
હા હા,
હો હા, હાલો જાવું. મોરે મોરો હવે મોરે મોરો એમ આમ હાલવા, આમ તો હામો રસ્તો દેખ, હાલવા માંડ્યા સીધો.
હા, સીધો સીધો.
હા, તું ક્યાં આડો આવી છે પેલા?
હા, આવજે આવજે.
પણ ચાલુ નથી થતી.
હા, આવી ગયા, હાલ હાલવા માંડ્યા. હવે ગયો ઈ તો એક તો ગયો, પછી એમાં કોકા મેર મને હવે એના આ જીવડાયો.
હું જો ચાલુ થઈ.
એ આ જો દડો આવ્યો. ઈ ઈ ઈ ઈ
ના, હું જ લઈ જીવડા નથી.
એ શું કરશો?
હા, રમું હું ક્રિકેટ આવડે છે ને?
હું તને આવડે? કેમ પેલા તારે દાંડુ?
ના ના, સિક્સ મારી સપનામાં.
હા, સિક્સ મારી. કેમ ઓલો આમ કહીને બેટ મારો કે તો મને દડો વયો ગયો, વિષ્ણુ દાંડુ પડી ગયો સિક્સ.
ના ના, ડાયરેક્ટ બાઉન્ડ્રી વટાડી દીધી.
આમ જો ત્રીજું સ્ટમ્પ પડ્યું એમ બાઉન્ડ્રી વટાડી ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ ઉપરનું સ્ટમ્પ ચકલું ઉડી ગયું. અચ્છા, એમ સિક્સ મારી એમ નથી કેતો તું. હા, એકચ્યુઅલીમાં આવી ગયા ગ્રાઉન્ડે. હા પ્રાંશુ, તું મને કઈક કેતો તો ઊભો તો રહ્યા, આમ છીટ છીટ કરીને ઈશારા કઈક કરતો તો. ઉભો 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 ઉભો. હાથમાં હું હે? કેમ ફૂલ શું કરવા તારે? કેમ જોતો ખરી?
એ લ્યો, ઈ પડી પડી ગયું યાર. આમ લઈ લે, જો કેવું મસ્ત. હા જો, હા કાપવાનો એ વિડીયો કાપવાનો હોય એલા, એવું કેવાય ને વિડીયો.
આ નાખ દે, ડસ્ટબિનમાં નાખ.
હા ડસ્ટબિન કે લઈ તો મને જોવા દે કેવું છે ઠાકોર. જો તારે ક્યાં ક્લિયરિટી જો જોયું કેવું લાગે આમ જો તો ખરી મસ્તીનું.
સુગંધ સારી આવે.
હાલે હાલે ભાઈ તું ખા.
હા, ખાવાનું.
કા સોટિયા હારું ને અંદર વયો જા, જલ્દી જા. લ્યો અંદર ભાગી ગયો ઈ. હાલો આપણે એને ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં આવી ગયા ને ગ્રાઉન્ડમાં જાય રમવા. મેચ હાલે. હે કઈ કેતો તો તું જલ્દી બોલ, હું કેતો તો એ પાછો આવ્યો ગયો. હા મેચ હાલે ને શ્યામ બોલિંગ કરે. આજ તો આપણે બોલિંગ જોઈએ શ્યામની. ઓય જોઈએ રનિંગ તો જો લે, એ ગયો ગયો. ઓ એ ક્રિકેટ તો જોરદાર આવડે તને. હું રમતા આવડે? દડો પકડ, એ દડો એ જોદાઈ આ હાથે વયો ગયો.
ક્યાં જાય હવે? હેપી
એ રહ્યો દોર્યો જો આમ વયો ગયો.
હવે રમતા નથી આવડતું તોય રમે.
હા તને તને વળી કેમ જઈને આવડતો હશે?
મને આવડે છે.
એ આ બધા જો નાના છોકરા ભેગા.
એ બ્લોગર બોલાવે.
કોણ મને બોલાવે? જો અહીંયા બધે ક્રિકેટ ની હાલે. કોણ બોલાવે? અજવન. એ મને કઈ તું કેશો
હા, હું તને કહું, આજ મારો આજ મારો નવમાનો દિવસ પૂરો થઈ ગયો એટલે મારો હા હા આઈશે હા આઈશે હાલો, બધાયનો નવમાનો દિવસ જ પૂરો થયો.
બે એ તારો એકલો નહીં, તું માપમાં બોલ્યો સમજી વિચારીને બોલ્યો. આખા નવમાં થઈ ગયો.
દસમો ચાલુ થયો ને પહેલી વાર લોનમાં બોલ લેતી રમવા આવ્યો. જો ઉ
હા એ જૂના જમાનાનો જો એક ગયો ક્યાં.
એ પડ્યો જો, આ
હા
હું બીજી વાર લઈ આવું.
પકડીએ ગયા તો આનાથી ઘા કરજે ઉસો.
એ જૂના જમાનાનો દડો નહીં.
ના, જૂના નથી, હમણાં નવો નીકળો બે હજાર ચોવીસ માં.
બે હજાર ચોવીસ માં અત્યારે બે હજાર જો એ પકડીને જો કા લે તાર કીધું દડો પકડાતો તને.
આ ભાઈ ઓલો સડાવે જોઈ.
હજો છડાવે.
ઓહો, જો નો પકડા, એલા હાથમાં ચોટી ગયા, બહુ હાર્ડ કરા.
એ ક્યાં ગયો? આ એટલે ચોટી ગયો દડો. એ વાંધો એ એ આવો હાલો ભાઈ, બેટ ઘા કરી દીધું. હાલો ભાઈ વિકેટ ગઈ. ગા તાર ગયો દડો પકડાઈ ગયો તો ને.
તૂટી ગયો. ઈ જીવડાથી કઈ પકડાતું નથી.
હા છોટી જાય તું કે તાર ભાઈબંધ કે ને બ્લોગ બનાવવાનો તો કશ્યપ ને.
આ જીવડો હે હું માણસ. એ આજ ઘરે જવાની વાત કરતું હતો, એ વાત સાંભળી.
એટલે ઘરે તો મારે જવું છે.
ઈ આજ જવાને પપ્પાને ફોન.
મારે જો
હા ભાઈબંધ તું રામ રામ, જય સ્વામિનારાયણ હોય.
રામ રામ,
હવે આય તારે શું બોલવાનું?
જો
કઈ બોલવાનું? એ હું પ્રાંશુ તું જરીક જોરથી બોલી ને આમ બાજુ સંભળાય.
જો હમણાં
કઈ કેતો તો તો ભલે કેતો હોય તો કહી દેજે.
જો ગુજરાતી આનામાં એક ખાસિયત છે.
હા ખાસી
જો આને કહેવાય ચોકલેટ. ટમેટ કોઈ દી નહીં જોઈ.
ક્યાં લાવો લાવો, આને ચોકોસ કહેવાય.
આલે ખા, ચોક્કસ કહેવાય.
આ એક એક આઈ નો થાય અમને.
રોજ મજા આવી ચોકલેટ.
ઉભા હું ખિસ્સામાં જોઈ લઉં.
ક્યાં ખિસ્સામાં કેટલા રહ્યા?
જો
આ નીકળ્યા જો બે, આ તો વ્હાઈટ છે જો,
ક્યાં નહીં?
આ
હા નહીં,
બ્લેક એન્ડ વ્હાઈટ.
જો ને, જો ને,
ક્યાં હજી એક હજુ. હા હવે હવે નહીં, બ્લેક નથી, બ્લેક.
ના, હવે આ એક માર ખાવું હે ને બ્લેક નથી, વ્હાઈટ જ હતા.
જો
હા વ્હાઈટ.
બ્લેક એક હતું, ઈ તને દઈ દીધું. હા
હા
રોડ તો નથી.
આવું હે
રોડ ને ના, છોકરા
ભલા નીકળું એલા, જો આ એક બ્લેક
જો
રોવડાવે એમ રોવ.
નીકળ્યું જો છોકરા.
લઈ લઈ.
વાહ,
હા
એ રોડ ને, રોડ ને મજા
હવે હવે એમ નો કીધું ન ખવડાય.
રો રો
નો.
જો આપણું આમ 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 ડાક્ટરમાં.
મજા આવી, મજા આવી.
હા, જો ઉડે, જો બગલો ઉડે,
આ પાછી આવી આવી મજા કરવાની.
ઈ તો ઉડે જ ને.
દેખાણો?
આ ઓલો ઢોરો ઢોરો ઈ ને એને બગલો કહેવાય.
હા, એ જોરો તો જો એ તો પંછીડું કહેવાય.
ના એલા, એને પક્ષી કહેવાય.
તો એ પંછીડું કહેવાય. તો
નહીં, પક્ષી કેવું મારે.
આ આ ને આ
એ પંછીડું કેવું હોય? જીવડા પકડ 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 પકડ. એ એ
જીવડાથી
એ અહીંયા પડી ગયો, જીવડો પડી ગયો.
એ ઉડી ગયો. ઈ તો વળી ધીરો, મેં કીધું ને એને એને ધીરો થોડો માર્યો એટલે પકડ, નકર ન પકડે. સાચો એટલે મસ્તી નતો કરતો.
જો હું ચડાવું ને એટલે તું ન ચડે. જોવું, જો હું ચડાવું છું.
હા, હું એક કરી લઉં તો
આ જો ચડાવ્યો, પકડ, આટા પકડ.
મારા મોબાઈલ પકડું કે જ પકડું?
એવું છે, જા જીવડા પકડી જીવડા ચડાય.
હા, આ તો હું પાકડ્યું લઈને કરશો.
આ જો જીવડાનો સાઈડ બાઉન્ડ્રી બાજુ.
એ બાઉન્ડ્રી બાર જે ભાઈ કન્સ્ટ્રક્શન નું કામ હાલે ને તો જો આપણે ડિટેક્ટર ને બધી આવી ગયું.
મેં ને હોળી રમી ને હું ફૂલથી હોળી રમતો હતો ને તો ઉડી ગયા બધે.
તું ફૂલ થી ઓડી રમતો તો એ આ બધા કેચું કેચું રમે. હા ભાઈ બેન, તું અહીંયા શું કરવા આવ્યો તો? મને તું કઈક કેતો તો હમણાં.
ના ના, હું તો આ રમવા આવ્યો.
તને બધા કહે છે, તું કોઈ કાં કઈ નથી કહેતો.
હું ના કઈક કેતો તો તું.
અત્યારે વયો હું રમવા આવ્યો
હમ
આયા
ક્રિકેટ.
હું
આયા રમવા.
હા, હું જ તને કહું, મસ્ત મસ્તી કરો, ખોટું નહીં લાગ્યું હોય તો કઈ વાંધો નહીં, નો લાગ્યું છોરી.
એ વાત તો નહીં આવતું.
ચાલો ક્યાં?
ના, એકચ્યુઅલી માં એકચ્યુઅલી માં એકચ્યુઅલી માં કઈ બાજુ જાવ હાલતો હાલતો?
હા, એ ઉભો રહે.
આ જો કેટલો
હા, કઈ કેતો.
તને આઈ તો ટ્યુશનમાં દાખલા સમજાવ.
હા, જો એમાં હોય સંભાવના બરાબર.
શું સમજાવ્યું તું? ભૂલી ગયો તે, ભૂલી ગયો.
અરે યાર, ઓલું હતું ઓલું, હા હું હતું ઓલું ઓલું સૂત્ર જો છેદમાં કુલ પરિણામ અને ઉપર હે ને ઉપર આકાશ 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 આકાશ.
ટકાવારી કેનું ટકાવારી? છોકરી આવે. એ એ આકાશ છે.
હવે એવું નહીં બોલો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અ ઉપર શું આવતું તું?
ઉપર આકાશ આવે, નીચે પાતાળ આવે.
ઉપર આકાશ આવે, નીચે પાતાળ, આમ સમુદ્ર આવે.
પાતાળ આવે.
આમ ગુરુ જો આમ વચમાં ગુરુકુલ છે, આમ ખોડ છે ને આમ સાધુ આશ્રમ.
ના, વચમાં ગુરુકુલ હે આપણે
આપણે જવાનું કઈ બાજુ?
રખડવા સાધુ આશ્રમ.
ભગવાન માં સાધુ આશ્રમ જવાનું.
ભગવાન ભગવાન ભગત બનવા જવાનું છે.
હા એમ.
અત્યારે આપણે હોસ્ટેલ જવું.
એ તું શું એ કરો? તને કઈ પૂછ્યું તું? બતાવ્યો તો હે કઈ આવ્યો?
હું આમ હોસ્ટેલ.
જો ઓલો ઓલો જો ઓલો પીળો પીળો દેખાય ને, ઈ જો કેટલા ઊંચા ગીલા ચડાવે જો.
હા તો જાય હોસ્ટેલ આવે આમ જા ભાઈ. હાલો હાલો, મને કેવો ઓલો ગીલો ક્યાં એ?
ઈ જોજે હમણાં ચડાવે.
હા હા ને
હા, આ ઊંચો ચડાય તો લ્યો, એ બી ગયો તારાથી એલા.
યાર, મારા છે ને આમ ખાલી આવું સામે ઊભો ને એટલે એ એ ઓ કે મને દડો જ નથી દેખાતો હવે.
જો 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 જો, ઈ આયો આયો આયો.
હા વાહ શેઠ પીડો. હું તને કહેતો હતો કોને પૂછીને શિવ હું તો શિવ શું હે ક્યાં જાય?
હા,
અરે જાની તો તું બે મસ્તી કરો, ખોટું લાગ્યું નથી ને?
તું ગમે એટલી મસ્તી કરી નો રહું.
હવે મારે નથી ચડાવતો તો કાંઈ ને કાંઈ નહીં. હાલો, કાલથી મને ન બોલાવતો.
મારે ધોળવું છે, મારે ધોળવું.
કીટા તાર પપ્પા આવ્યા, તાર પપ્પા આવ્યા ને, જલ્દી જા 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 જા,
બાબાનું છે.
ઊભી રહી યાર. તાર નથી આવું પણ
હઈટે જઈશું.
એ તને ન લઈ ગયા. દા કાઈટમાં તારે આખા હોસ્ટેલ જવું તું ને?
એવું એ તું મારી ગમે એટલી હરી કઈ નો નો રહું.
એવું હોય તો યાર, મારે તારે હરી નથી કરી તો તારા જેવા તારા જેવા માણસો ને હરી જ નથી કરતા.
કાં હરી?
બાકી હું કે પેપર કેવા ગયા ઈ બોલ.
જો પેપરમાં ફેલ થાય થાય ને ચાન્સીસ છે ને પૂરેપૂરા.
કે તું એવડો મોટો હોશિયાર છોકરો ને તારું ફેલ થાય?
એટલે હું હોશિયાર હું, એટલે આપણે બે ખબર હોય છેલ્લે બેન્ચે છે બે નાસ્તો કરતા ઈ જ આપણે બે ખબર.
હા તો અરે એલા ભૂલાઈ ગયું. હા રેડી રેડી.
છેલ્લી છેલ્લે પેલો નંબર આવે ઈ.
આ ઓલી ક્રંચેસ ખાતા ઈ ને.
હા હા, એ કંચસ ખાતા ઈ.
હા રેડી, ભૂલાઈ ગયું તું.
હા, તો આમાં વળી મારું ક્યાંથી નંબર આવે એ?
એ તું ગુજરાતી જી ને આ ઓલો ગુજરાતી નીલેશ હોશિયાર હતો, એટલે આમાં ફેર થઈ ગયો એમાં.
હા હા યાર, આ તો તને કહ્યું યાર, તું આ મારો મગજ યાર કામ કર.
એ હું મારી આગળ બેસતો ને એટલે ભૂલાઈ ગયું.
હા, તાઈ હું યાર, આ તો રુદ્રાક્ષ આગળ બે હતો ને પૈસા આપણો ભાઈ બંધ હતો યાર.
હા
એ ઈ મને પૂછતો પેપરમાં, મેં હવે મને ન આવડતું ને એટલે હું એના પૂછી પૂછીને લખતો.
ઈ બિચારો વયો ગયો ને એવું હતું.
હા હા, હવે યાર આઈ જ ઘરે ગયો.
હવે તો ઈ ઘરે વયો ગયો.
આઈ જાય વયો ગયો કે મારે શરતી કાઢીને વયું જવું મને પોહાશે ને.
આઈ આપણે છે. હાલ તું દડા ફેંકો ને હામું જોતો નહીં હજી કહો. હા, આગો યાર, એ આગો યાર વીડ એ એ એ એ અ અ
આ વાહ વાહ વાઈ ગયો હું આ બોલ ફેંકે યાર.
ભાઈ, વાઈટ બોલ નહીં યાર, કાલ આવજે, કાલ તું કાલ.
આ હવે કાલ રમવા આવજો, આજ નહીં હાલે.
હા, હું માં સે હું એ તારે સે પોટમાં આવતો રે બધું તો મેં કરું એવું ભાઈ
મારે હાથું છે લે. અરે આ ઉપાડી લઉં જો, નથી હાલ ના હાલ તો નથી. આ તો ઊભો તો
એ રાખવાનું છે.
હાલી ગયો જો.
એ તો યાર નીકળી ગયેલું તો હલી જાય ને.
ત્યાંથી તો આયલું હું તો વાંકું
મારે આમ કેટલું બળ જો.
ઉપર હું રામાનંદ સ્વામી ના બેન નામ કહેવાય, આ બેન નામ રામાનંદ સ્વામી જોયું કહેવાય.
આ હું આવું ભેગો હાલ, આપણે સ્વામી પાસે જવું હોય તો મામો આ કોમરી ગઈ.
આ તો તારું કઈ આવું છે ભક્તિ ચશ્મા. આજે રામાનંદ સ્વામી નામ કહેવાય.
રાવણે તો એમ કહી દેજે એમ કેમ તમારો બાકડો એવા મોઢા ફૂટી જાય.
આય તાર સિયા હું યા હું યા નો બોલે ના પાડે. આ ભાઈ બધા મને નથી બોલાવતા.
હા હા
હું દાંત કાઢશો તને કહો, હામું દાંત નહીં કાઢો ને, બહુ પડી દાંત પડી જાય પછી હેઠા પકડવા પડે.
વગર ના આપણે આની હેસિયત બરાબર તો
દાંત નહીં કાઢો હેઠા આમ ખોબો ધરવો પડે.
ના હજી મારી ઉંમર નાની દાંત
તું આની હેસિયત બરાબર નથી. પેલો નંબર આવે.
એ ઉંમર નાની, કેટલા વર્ષ થયા?
તેર વર્ષ.
તેર વર્ષનો એવું છે. એ હું પંદર વર્ષનો જ છું. હા, એ મારે કાલ બર્થડે હતો.
તમને ખબર હતી બર્થડે ગયો પેલો. પૈસો કોઈ આઠમો નંબર આવ્યો પૈસો.
મેં તને કીધું કીધું શું કીધું?
હા, બર્થડે માં ગયો કાલે. આનો આઠમો નંબર આવે, તારો છેલ્લો આવે.
હા, તી તો ગયો ગયો તો ગયો. મારો છેલ્લો નંબર જ આવે.
આનો આઠમો આવે, ટોપ ટોપ નાઇન માં
ચલો જ આવે ને પણ
હા,
આવે,
સેવામાં જ વધી જાય.
સેવા મને યાર આમ છેલ્લી બેઠે બેઠે વેફરો ખાતા કે ગયા જો હું નોલો તો અદવાની બે વેફરો ખાતા આઈ.
ટોપ ટોપ નાઇન માં આવે. તારી હેસિયત બરાબર નથી.
એમાં જ આયલો એમ બાપાને જ બગાડો.
હે ના, બાપા નથી બગાડતા.
એ
તમને ખબર જ છે.
ખબર છે. કાં અહીંયા આવ્યો
ઠાકોરજી સેવામાં
ઠાકોર? અહીંયા કા મોલની અંદર છે?
હોલની અંદર સેવા કરીને
તો અહીંયા શું સેવા
સેવા કરીને શું સેવા કરી?
ફૂલ ધરાવેલું, ફૂલ ધરાવીને
એ ફૂલ તો પ્રાંશુ લઈને જતો હતો.
આ ફૂલ તો મેં વેરી નાખ્યા હતું.
પાછા મેં ધરાવ્યો, પડી ગયો હતો.
આ ફૂલ તો જો આમ જો અહીંયા જો તને પાખડી દેખાય, જો દેખાય એમ વેર નાખ્યા ફૂલ.
આંધળો નથી દેખાય છે ને?
હોળી રમતા હતા.
આંધ્રો જ છો છો આંધ્રો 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 આંધ્રો
આંધળો કઈ દેખાય છે.
આ લંગડો તને ત્યાં ખબર પડી?
આંધ્રો હે ને. એ જો લે પોપાટ. તું શું કામ આવ્યો
હવે હું સોડા લેવા ગયો હતો પણ
યાર? મારે સોડા પીવી છે, મનનો પીવડે ને. કાલે એક થી ત્રણ સાહેબ કાંઈ આવતા રહેજો. અત્યારે સાહેબ ને કહી આવજો, ભક્તિ સ્વામી ને કહી આવજો, મને સોડા ન પીવડે.
મારે બેવું જ નથી.
એટલે હું
ક્યાં જાય?
મારે જાવું આમ બેવું જ નથી.
આ તો ન બોલે ને બધા કીટા છે, કીટા કીટા કીટા. હવે આપણે આ Vlog ને અહીંયા જ પૂરો કરીએ. જા અને કાંઈ રેવા જ ન દે આવ. તો એને ફરી આપણે આ Vlog ને અહીંયા જ પૂરો કરીએ. હા, ઊભો હાલ.
મારે કે ચાલુ જ નથી થતી, બંધ.
નો થાય યાર, તારા હાથ અડે ને. અરે અરે, તારું નામ લીધું ને એટલે એવું થયું.
એ ખોટું બોલ્યું.
હવે એને આજના Vlog અહીંયા પૂરા કર્યા. જો તમને Vlog ગમ્યો હોય ને હે તો લાઈક કરી, શેર કરીને શું કરવાનું હોય?
આને પૂરું કરવાનું.
હા, શેર કરીને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ. હા, સબસ્ક્રાઇબ.
હા, એ તો કેતો તા ભૂલાઈ ગયું, મ્યુઝિક વાળા ભૂલી ગયા. હા, તો Vlog ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે એકચ્યુઅલીમાં મળીએ એક ફરી કોમેડી મિની મિની છોરીને કહેવાય નહીં, મિની નહીં લે મિની મોટા Vlog, એ ન્યૂ Vlog માં. બાય એમ.